નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ પહેલી ઓગસ્ટથી સાતમી ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નર્મદા જિલ્લામાં અને તિલકવાડા તાલુકામાં પણ વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરીને સ્તનપાનનું મહત્વ વિશેની સમજણ પણ આપવામાં આવી રહી છે. જેના ભાગરૂપે તિલકવાડા તાલુકા મથકે આંગણવાડીની કાર્યકર બહેનો દ્વારા આ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ બેઠક અંતર્ગત માતાઓ સાથે બાળકના જન્મ પછી લેવાની થતી કાળજી અંગેની માહિતી આપવામાં આવી હતી અને એમાં બાળકને છ મહિના સુધી ફક્ત સ્તનપાન આપવું જોઈએ અને માતાને પૌષ્ટિક આહાર લેવાથી બાળકોને થતા ફાયદાઓ અંગેની પણ સમજ આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઓગસ્ટ ઓગણીસો નેવુંમાં વિશ્વ આરોગ્ય સંસ્થા, યુનિસેફ સહિત અનેક સંસ્થાઓએ સ્તનપાનને સુરક્ષિત કરવા અને તેને પ્રોત્સાહન આપવા માટેના સંયુક્ત કરાર ઉપર હસ્તાક્ષર કર્યા હતા. પ્રથમ સ્તનપાન સપ્તાહ વર્ષ ઓગણીસો બાણુંમાં ઉજવાયું અને ત્યારબાદ સિત્તેર જેટલા દેશોએ નવી પહેલની ઉજવણી કરી હતી અને આજની તારીખમાં એકસો સિત્તેરથી વધુ દેશો આ સપ્તાહની ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે.
આજ રોજ તિલકવાડામાં વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં એકથી સાત ઓગસ્ટ સુધી વિવિધ અલગ અલગ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. એમાં આજે તિલકવાડામાં સ્તનપાન દિવસની ઉજવણી નિમિત્તે તલાટીશ્રી, પછી ગામના સભ્યશ્રી, પછી ગામના અન્ય આગેવાનો, સગર્ભા, ધાત્રી અને બાળકોને બોલાવવામાં આવ્યા. એમને સ્તનપાન વિશે સમજ આપવામાં આવી કે સગર્ભા અને ધાત્રી માતાઓએ બાળકને તંદુરસ્ત રાખવા માટે છ માસ સુધી માત્ર ને માત્ર સ્તનપાન કરાવવાનું, છ માસ પૂરા થાય પછી ઉપરી આહારની શરૂઆત કરવાની અને આંગણવાડીમાંથી આપવામાં આવતા બાલશક્તિ પેકેટનો બાળકના ખોરાકમાં ઉપયોગ કરવો અને એમને પોષણયુક્ત આહાર આપ્યો, જેથી બાળક તંદુરસ્ત બની શકે એ માટે સમજ આપવામાં આવી.
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.